અમરેલી લેટરકાંડમાં પરેશ ધાનાણીનો મોટો ધડાકો. આગામી 24 કલાક વધુ ઉપવાસ કરવાની ધાનાણીની જાહેરાત. દીકરીના દુઃખમાં ભાગીદાર થવા વધુ ઉપવાસ કરીશ તેવું ધાનાણીએ જણાવ્યું. પરેશ ધાનાણી અને વિરજી ઠુમરનું મેડિકલ ચેકઅપ કરાયું. પરેશ ધાનાણીનું સુગર થોડું ડાઉન આવ્યું છે, જ્યારે આંદોલનના બીજા દિવસે પણ ધાનાણી ઉપવાસ પર જોવા મળી રહ્યા છે.
દુઃખ સાથે કે દીકરીના દુઃખમાં ભાગીદાર થવા, એ દીકરીને ન્યાય મળે એવી અપેક્ષા સાથે ગુજરાતના જન જનના હૃદયની અંદર નારી સ્વાભિમાનની જ્યોત પ્રગટે એ અપેક્ષા સાથે હાલથી વધુ 24 કલાક આ ધરણા આગળ ધપાવવાની આ મંચ ઉપરથી જાહેરાત કરું છું. 24 કલાક પૂરા થયા છે ને હજુ વધુ 24 કલાક કદાચ આ દીકરીના દુઃખમાં ભાગીદાર થવા માટે પરેશ ધાનાણીએ ભૂખા રહેવું પડે ને તો એનો અફસોસ નહીં હોય, પણ આ સરકારની સંવેદનાઓ જાગે અને વહેલી તકે દીકરીને ન્યાય મળે એવી રાજ્યના મુખ્યમંત્રી પાસે અત્યારે પણ હું અપેક્ષા રાખું છું.
તો આંદોલનના બીજા દિવસે પણ પરેશ ધાનાણી ઉપવાસ પર જોવા મળી રહ્યા છે. આગામી 24 કલાક વધુ ઉપવાસ કરવાની ધાનાણીએ જાહેરાત કરી છે.
સ્વાભિમાન આંદોલનનો આજે બીજો દિવસ છે ને પરેશ ધાનાણી જે છે તેને ડૉક્ટરની ટીમ છે તે અત્યારે ડૉક્ટરી માટે પહોંચી છે. તેમની જે તબિયત છે તે અંગે માટે અહીંયા પહોંચી છે. જોઈ શકાય છે કે જે પ્રમાણે ડૉક્ટર છે તે ડૉક્ટર દ્વારા તમામ કહી શકાય કે તેઓની તબિયત કેમ છે તે પણ પૂછવામાં આવી રહી છે. સાથે સાથે તેઓનું બીપી થી લઈ અને તમામ જે ટેસ્ટ છે તે ટેસ્ટ અત્યારે કરવામાં આવી રહ્યા છે. સાથે પરેશ ધાનાણી છે, સાથે તેમની પ્રતાપ દુધાત છે, સાથે જેવી કાકડિયા સહિતના જે કહી શકાય કે જે નેતાઓ છે તે નેતાઓ અત્યારે હાલ આ પ્રકારે જે ઉપવાસ આંદોલન ઉપર બેઠા છે કે નારી સ્વાભિમાન આંદોલન જે અહીંયા આગળ જે છે તેને લઈને અમરેલીના રાજકમલ ચોક ખાતે આ પ્રકારે જે ઉપવાસ આંદોલનની સાથે પીડિતાને જે ન્યાય મળે તે માટે પ્રતાપ દુધાત સહિતના જે નેતાઓ છે તે નેતાઓ અત્યારે અહીંયા આગળ જે છે તે ઉપવાસ છાવણીમાં બેઠા છે. સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે આ પ્રકારે જે હવે ડૉક્ટરની ટીમ છે, આરોગ્યની ટીમ છે તે પહોંચી છે. ઉપવાસ છાવણી જે છે તે સ્થળ ઉપર કહી શકાય કે જે આરોગ્યની ટીમ છે તે પહોંચી છે. તમામ જે ટેસ્ટ છે તે અત્યારે કરવામાં આવી રહ્યા છે. સાથે વાત કરીએ તો કહી શકાય કે છેલ્લા 24 કલાકથી અહીંયા મોટી સંખ્યામાં ઉપવાસ આંદોલન ખાતે જે કહી શકાય કે પીડિતાને ન્યાય મળે તે માટે ના પ્રયાસો થઈ રહ્યા છે અને તેને લઈને આજે કહી શકાય કે આ સ્વાભિમાન આંદોલન અંતર્ગત જે બીજો દિવસ છે ત્યાં બીજા દિવસે પણ પરેશભાઈ છે તે અત્યારે અડીખમ છે, તે અત્યારે છાવણી ઉપર બેઠા છે, ઉપવાસ છાવણી ઉપર બેઠા છે, પીડિતાને ન્યાય મળે તે માટે બેઠા છે. આપણી સાથે પ્રતાપભાઈ છે, પ્રતાપભાઈ સાથે સંવાદ કરીશું. પ્રતાપભાઈનું શું કહેવું છે, કેમ કે મેડિકલની ટીમ પણ અહીંયા પહોંચી છે. પ્રતાપભાઈ, શું કહેશો, મેડિકલની ટીમ પણ પહોંચી છે, શું કહેવું છે?
24 કલાક ઉપરના એમના ધરણા થયા છે અને એની હેલ્થ ઇસ્યુ તો ચાલુ જ હતો, એટલે શુગર ઘણું બધું ડાઉન બતાવી રહ્યું છે. એટલે હમણાં ડૉક્ટરની સાથે વાતો કરીએ પછી જ ખબર પડે કે આગળ કઈ પ્રક્રિયા થઈ શકે. પણ એ પોતે એના સ્વભાવ પ્રમાણે જે બોલ્યા છે એ પાળશે અને જે પ્રમાણે ભૂતકાળમાં એણે 11 દિવસ 13 દિવસ સુધીના અન્નનો ત્યાગ કરીને ખેડૂતો માટે પણ ધરણા કર્યા હતા. આ નિર્ભર કુંભકર્ણની સરકાર જાગે, આ કોઈ વ્યક્તિની લડાઈ નથી, આ એક નારી સુરક્ષાની વાત છે, પોલીસ તંત્રએ કરેલા અન્યાયની સામે ન્યાય અપાવવાની વાત છે. આ લડાઈની અંદર એણે ગઈકાલે જે ડિક્લેરેશન કર્યું એ પ્રમાણે, આજે સવારે વાત કરી એ પ્રમાણે, જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.
ચોક્કસથી જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત છે તે ચાલુ રહેશે તેવું કહી શકાય કે પ્રતાપ દુધાત છે તે પણ જણાવી રહ્યા છે. સીધા દ્રશ્યો ફરી બતાડવાના પ્રયત્નો કરશું. જોઈ શકાય છે પરેશભાઈ ધાનાણી છે તેઓનું શુગર છે તે ડાઉન થયું છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. જોકે શુગર ભલે ડાઉન થયું હોય પરંતુ આ ન્યાયની માંગ છે ને ન્યાયની માંગ સાથે અત્યારે કહી શકાય કે તમામ કહી શકાય કે જે નેતાઓ છે તે નેતાઓ અત્યારે રાજકમલ ચોક ખાતે આ પ્રકારે જે કહી શકાય કે પીડિતાને ન્યાય અપાવવા માટે બેઠા છે, અડીખમ છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી કહી શકાય કે અહીંથી આ જે ઉપવાસ છાવણી છે ત્યાંથી હટવાના નથી તેવું પણ કહી રહ્યા છે. ન્યાયની માંગ સાથે અત્યારે કહી શકાય કે Paresh Dhanani સહિતના જે નેતાઓ છે તે નેતાઓ અત્યારે ઉપવાસ છાવણીમાં જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, અમરેલી.